માણાવદર બેઠક પર તેમનો દબદબો રહ્યો છે. કરસન બાપુ પોતે ત્યાંથી લડી ચુક્યા છે બાવીસમાં. શું લાગે છે, પાણી પહેલા પાળ બાંધી લીધી તમે?
જવાહરભાઈને લડાવવા હોય તો હું ક્યાંક બીજી સીટ તૈયાર કરું કે માણાવદર સીટ ભવિષ્યમાં મારે તો જ લડવાની થાય છે કે સામે બીજો કોઈ આહિર ઉમેદવાર ના આવે કોઈ પણ પાર્ટીમાં.
હવે KarsanbapuBhadarka ની આગળની રણનીતિ શું છે?
બેન, સગાઈ નથી કરીને તમે લગ્નની તારીખ માંગો છો, કેમને આપો? જ્યારે નિર્ણય જે કઈ આવશે ત્યારના પાપડ ત્યારે શેકીશ. KarsanbapuBhadarka ખુદ સરકાર તરીકે લોકો ઓળખે છે. મારે મારે ક્યાં પાવરની જરૂર છે? હું પહેલી વખત જિંદગીમાં મેં લોકોને હું ના પાડું છું કે હું કોઈને મળવાનો નથી. રાજીનામામાં આવી બધી હો આ થશે એ મને ખબર જ નહોતી. એટલે જે પડઘમ શાંત તો થયા નથી. KarsanbapuBhadarka ક્યારેય કોઈ કામ અચાનક કે આકસ્મિક નથી કરતા. હજાર વખત વિચારે, સો ગણે પાણી ગાળે, ખૂબ મંથન કરે
એવી પણ ચર્ચા છે કે ગોપાલભાઈ સાથે કઈ મતભેદ હતા, તેના કારણે તો ગોપાલભાઈ સાથે વાતચીત થઈ તમારા રાજીનામા આપ્યા બાદ?
કે તમારે ને મારે જો ન બનતું હોય અને તમને એક કરોડની લોટરી લાગે તો ઓટોમેટિક મારા પેટમાં ગલુડિયા રમે. આ એક માનવ સ્વભાવ છે ને. તમારું કંઈક તમે કદાચ યુપીએસસી ક્લિયર કરો એટલે હું જ્યાં હોઉં ત્યાં મને ઊંઘ ના આવે. તો KarsanbapuBhadarkaને મહેરબાની કરીને એટલો સીમિત ના માનો. એમએલએ આપણે હોય કે ના હોય શું ફેર પડે? મને ખબર છે ગુજરાત અને બીજા સ્ટેટમાં યુથ અને બીજો જે વર્ગ છે એ મને કઈ નજરે જોવે. તેઓ દૂધનો ઉભરો નહીં જોવે, પેલા નીચેથી ગેસ બંધ કરશે, દૂધ વીસ લીટર દેખાય છે એટલું છે કે અડધો લીટર છે એ જોશે, પછી નક્કી કરશે કે આ તપેલીને હાથ લગાવવો કે નહીં. જે વીસ લીટર વાળી હશે એને એને જ સ્વીકારશે. એક સેકન્ડ પણ જો ગુલામી કરવી પડે ને તો ગુલામી કરાવનારને છઠ્ઠીનું ધાવણ યાદ અપાવજો. આ આ આ આ સ્ટાઇલ થી બાપુ જીવે છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આજે આપણે વાતચીત કરવાની છે આમ આદમી પાર્ટીના ભંગાણ બાદ આગામી સમયમાં કરસન બાપુ છે તે કઈ દિશામાં જશે તેના મુદ્દે. બાપુ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ સૌથી પહેલો સવાલ આપને એ કે હવે KarsanbapuBhadarka ની આગળની રણનીતિ શું છે?
જી, thank you.
કોઈ રણનીતિ છે નહીં. લાખો લોકો છે જે પોલિટિક્સમાં છે પણ નહીં અને હજારો લોકો છે જે પોલિટિક્સમાં છે પણ. એટલે હજી સુધી મેં કશું જ વિચાર્યું નથી. અને આ એક પ્રશ્નનો જવાબ અલગ અલગ મીડિયામાં હું અનેક વખત આપી ચૂક્યો છું કે હા અથવા ના બંનેમાં આવતીકાલે કદાચ મને અરીસા સામે ઉભવામાં શરમ આવે એવું થઈ શકે. હું અત્યારે એમ કહું કે ભવિષ્યમાં મારે રાજકારણમાં જવું છે, રાજનીતિમાં જવું છે અથવા તો પર્ટિક્યુલર પાર્ટીમાં મારે કામ કરવું છે, પણ મને મારા મનડાએ અંદરથી એ ઉત્સાહ ના આવ્યો કે ના, આ નથી કરવું. જે આપણે સામાજિક, શૈક્ષણિક અને યુથ મોટિવેશનનું કામ કરીએ છીએ એ બધું ઓકે છે ને એ એક પ્રકારની પ્રત્યક્ષ પરોક્ષ સેવા જ છે. અને એવું થયું અને ના જઈએ તો આજની હા કદાચ કાલે મને ખોટો પાડશે. આજે હું તમને એમ કહીશ કે હું કંઈક મંથન કરીશ અને પછી પર્ટિક્યુલર આ બાજુ જઈશ તો પછી ના જાવ, અથવા તો હું અત્યારે એમ કહું જવાનો છું અને પછી મારી ઈચ્છા ઉત્સાહ ના જન્મે. એટલે ફરીથી કહું છું કે આ બાબતે તો આજના પાપડ આજે શેકી લઈએ અને જ્યારે નિર્ણય જે કઈ આવશે ત્યારના પાપડ ત્યારે શેકીશું. જી.
તો બાપુ, અત્યારના કેવું ચાલે છે? અચાનકથી જે તમારે અત્યારે સભાઓ ચાલતી હતી ને એમાંથી અત્યારે એકદમ વિરામ લાગી ગયો છે, તો અત્યારનું જીવન કેવું ચાલે છે? છેલ્લા બે ત્રણ દિવસથી અત્યારે એકદમ શાંત વાળો માહોલ છે કે કેવું છે?
ક્યાં શાંત વાળો છે? એટલા મીડિયા, એટલા ફોન. હું પેલી વખત જિંદગીમાં મેં લોકોને હું ના પાડું છું કે હું કોઈને મળવાનો નથી. આવું ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં થયું. અને મેં તો કહું ને, રાજીનામામાં આવી બધી હો આ થશે એ મને ખબર જ નહોતી. એટલે જે પડઘમ શાંત તો થયા નથી. હજી લગભગ એસી પંચ્યાસી ટકા ફોનનો મારે જવાબ આપવાનો બાકી છે, કારણ કે બધાના ફોન હજી સુધી હું રિસીવ નથી કરી શક્યો અથવા તો બધાના જવાબ નથી આપી શક્યા. મીડિયાનો ઇન્ટરેસ્ટ હોય એ સ્વાભાવિક છે, મીડિયા વાળાને સતત જવાબ આપવાના હોય છે. એટલે હજી જે પર્પઝ થી કર્યું છે એ પર્પઝમાં હજી શાંતિ નથી કે ચલો આજે આખો દિવસ હું હું મને આપી શકું, મારા પરિવારને આપી શકું, એવું કઈ બન્યું નથી. અને તમે અચાનક શબ્દ વાપરો એ ખોટો છે. KarsanbapuBhadarka ક્યારેય કોઈ કામ અચાનક કે આકસ્મિક નથી કરતા. હજાર વખત વિચારે, સો ગણે પાણી ગાળે, ખૂબ મંથન કરે, ફરિયાદની તો મને ટેવ નથી, સૂચન કરે, આગળનું ભાઈ પાછળનું ખૂબ વિચારે અને ઘૂંટી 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 ઘૂંટીને આગળનું વિચારે, પછી ડિસિઝન લે છે. અને મને સાયલન્ટ થતા નથી આવડતું, મને રિસાતા નથી આવડતું, કારણ કે એ પણ હું અનેક વખત કહી ચૂક્યો છું કે મેં રાજીનામું આપ્યું એના આગળના દિવસની મારી ડિબેટ જોઈ લો, એના આગળના દિવસની રાતની જનસભાઓ જોઈ લો, એ જ ઉત્સાહ, એ જ તાકાત.
અને ભવિષ્યમાં કદાચ માનો કે કંઈક કરીએ ઉપડી તો એનાથી વીસ ગણી તાકાત હશે, વીસ ગણો ઉત્સાહ હશે. હું વર્તમાનને વન થાઉઝન્ડ પર્સન્ટ આપવા માટે ટેવાયેલો છું. ગઈકાલે પણ ટેવાયેલો હતો અને આવતીકાલે પણ એ જ થશે. એટલે કશું અચાનક થયું નથી. અને તમે કહ્યું એ પ્રમાણે હજી કોઈ આરામ આરામ હજી નથી, કારણ કે ફરીથી રિપીટ કરું, ફોન, સોશિયલ મીડિયા, મીડિયા સાથેની વાતો, અત્યારે તમારી સાથે વાતો કરી રહ્યો છું.
પણ તમારી પાસેથી મીડિયા મીડિયાને એ જ જાણવું છે કે ભાઈ બાપુ, આમ અચાનકથી તમે રાજીનામું આપી દીધું કે અંદર ખાને એક એવી પણ ચર્ચા છે કે ગોપાલભાઈ સાથે કઈ મતભેદ હતા તેના કારણે, તો ગોપાલભાઈ સાથે વાતચીત થઈ તમારા રાજીનામા આપ્યા બાદ કોઈ વાતચીત થઈ તેમની સાથે?
જી જી ના, મારે પર્સનલી વાત નથી થઈ, પણ માનો કે ગોપાલને બે કોઈ બીજા મીડિયામાં એમનું ઇન્ટરવ્યુ મેં સાંભળ્યું હતું, બરાબર? એ એક શબ્દ બોલવા તૈયાર નથી. હું પોતે ચોખવટ કરું છું કે એવું કઈ છે. અને ઘડીક વાર માની લો, ઘડીક વાર માની લો, પરિવાર હોય કે કોઈ સંગઠન સંસ્થા હોય કે પાર્ટી હોય, કદાચ કોઈ એકાદ બે વ્યક્તિ સાથે નથી મજા આવતી અને ના જ મજા આવતી હોય, એવું શક્ય જ નથી. તમારામાં તમારે ત્યાં અત્યારે માનો કે મને ખબર નથી પાંચ નો સ્ટાફ છે કે દસ નો સ્ટાફ છે, I don't know, પણ દસે દસે ને એક એક કરીને દસ સાથે બને છે, એ માનવ સ્વભાવ સહજ નથી. આ આ પરિવાર હોય તો ક્યાંક મોટો પરિવાર હોય તો આ બધું શક્ય છે, પણ એને કારણે કઈ પરિવાર છોડી દેવો કે એને કારણે કઈ સ્ટુડિયો છોડી દેવો કે એને કારણે કઈ પાર્ટી છોડી દેવી, એમાં કરશન બાપુ ભાદરકા ખુદ સરકાર તરીકે લોકો ઓળખે છે. મારે મારે ક્યાં પાવરની જરૂર છે? આજ સુધી ભગવાનની દયાથી એવો હું તો ઘણી વખત રમતમાં કહું કે કોઈ એમએલએ હોય, એમપી હોય, મિનિસ્ટર હોય કે ગવર્મેન્ટ હોય, મારો ભગવાન એનું કામ ના પડવા દે. આપણે એવા કામ ધંધા
તો મતલબ ગોપાલભાઈ સાથે કોઈ ગોપાલભાઈ સાથે કોઈ મતભેદ હતા ખરા?
નહીં નહીં કોઈ કોઈ મત, અરે મતભેદ હોય તો આ રાજકારણ કેવું છે, પાડી દેવાનું હોય. તમે કોઈ પણ પાર્ટી જોવો, તમારી આસપાસના એરિયામાં જોવો, તમે અને હું એક પાર્ટીમાં હોય, તમારે મારે મતભેદ, વિચારભેદ અથવા તો વ્યક્તિગત કઈ વાંધો હોય તો પાર્ટી રહીએ, હિસ્યો હિસ્યો ભેગા હોય, પણ સમય આવે પાડી દેવાનું હોય. આવું તો રાજકારણમાં ચાલે છે, એ તો તમે ને લોકો સ્વીકારશો. હવે જો એ જ કરવું હોય, એ જ કરવું હોય તો બહુ દીવા જેવું છે કે ગુજરાતમાં જીતવા માટે તમારી પાસે સાઠ હજાર થી નેવું હજાર મત કોઈ પણ વિધાનસભામાં જોઈએ, પણ હરવવા માટે પાંચ હજાર થી પચીસ હજાર મત તમારી પાસે જોઈએ. તમે કોઈ પણ ને પાડી દો, સીએમ ને પાડી દો, મિનિસ્ટર ને પાડી દો, નાની મોટી બધી પાર્ટીના કોઈ પણ ઉમેદવારને પાડી શકો. આ આ તો દીવા જેવું છે. હવે મારે મારું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. વિસાવદરમાં જો મારે એ જ કરવું હોય તો હું કરશન બાપુ ભાદરકા શું કરી શકું ધારું તો દીવા જેવું છે. પણ એને બદલે હું ખુદ લડતો હોઉં એટલી તાકાતથી મેં મહેનત કરી. મને જે ઓફિશિયલી જિલ્લા પંચાયત સોંપવામાં આવી એ જિલ્લા પંચાયત ફર્સ્ટ નંબરમાં હાઈએસ્ટ લીડ છે. મને બીજી જિલ્લા પંચાયત સોંપવામાં આવી એ second lead, second highest lead એ છે. તો તો એ બધા પ્રશ્નો જ ક્યાં આવે? તો તો પછી મેં મારો રોલ ત્યાં ભજવ્યો હોય અથવા આજનું ડિસિઝન જે તે સમયે લીધું હોય કે ભાઈ જય શ્રી કૃષ્ણ, બાય બાય, બરાબર, આપણે કહીએ ને જય શ્રી કૃષ્ણ દિવાળી, એવું કહીને જે તે મને યોગ્ય લાગે એને મેં સપોર્ટ કર્યો હોય, એ મેં નથી કર્યું. તે પછી તે પછી આ વાત પણ મેં ઘણા બધા મીડિયાને કરી. બેન, માનવ સહજ સ્વભાવ છે કે તમારે ને મારે જો ન બનતું હોય અને તમને એક કરોડની લોટરી લાગે તો ઓટોમેટિક મારા પેટમાં ગલુડિયા રમે. આ એક માનવ સ્વભાવ છે ને. તમારું કંઈક તમે કદાચ યુપીએસસી ક્લિયર કરો એટલે હું જ્યાં હોઉં ત્યાં મને ઊંઘ ના આવે કે હે નીલમ કલેક્ટર બની ગઈ, ક્યાં આમ ને તેમ, હું તો નેગેટિવ જ હોઉં, બરાબર? એ એક વાત અલગ. પણ તમને જે પ્રેમ કરે છે, તમારા જે સ્વજન છે, જે જેને તમારા તમારા ઉપરના સ્ટેપમાં જેને રસ છે, એ તમારું કંઈ પણ સારું થશે તો એના મોઢાની લાલી ચમકશે. આ પણ સાયકોલોજીકલ માનવ સહજ સાચું છે. હવે આ બધું સમજે છે તો કમ્પેર કરો ને. જ્યારે લીડ વધતી હતી, જ્યારે વડાલ ખુલ્યું, જ્યારે ડુંગરપુર જિલ્લા પંચાયત ખુલી, જ્યારે આમ આદમી પાર્ટી, એ ટાઈમના મારા ઇન્ટરવ્યુ જોઈ લ્યો તમે. કદાચ
અચ્છા બાપુ, બાપુ એક બીજી વાત, તમે આ બાબતમાં સીધો જવાબ નથી આપતા.
આ બધા કરતા હું ખુશ.
ચલો હું બીજી વાત એક કરું.
ના ના, જી
માણાવદર બેઠક, માણાવદર બેઠક બે હજાર બાવીસમાં તમે ત્યાંથી લડ્યા હતા, હારનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ શું લાગે છે માણાવદર બેઠક પર આ વખતે Jawahar Chavda અને ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જે અંદરખાનાની વાત છે, સ્પષ્ટતા તો આ બાબતે હજુ સુધી નથી જ થઈ.
જી જી
ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં જવાહર ચાવડાએ મહેનત કરી હતી એવી એક વાત અંદરખાને ચાલી રહી હતી, અને ત્યારબાદ અત્યારના તો ભાજપમાં છે Jawahar Chavda, પણ એવી એક અંદરખાને વાત ચાલે છે કે ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં પણ આવી શકે છે. તો માણાવદર બેઠક પર તેમનો દબદબો રહ્યો છે. કરસન બાપુ પોતે ત્યાંથી લડી ચુક્યા છે બાવીસમાં. શું લાગે છે, પાણી પહેલા પાળ બાંધી લીધી તમે?
ભેંસ ભાગોળે ને છાછ સાગોડે જેવી વાત છે. હજી અઢી વર્ષની વાર વાર છે. મારો મોટો ભાઈ Jawahar Chavda હજી બીજેપીમાં એમ નહીં, પણ એ એ મારી વાત સાંભળો, મારી વાત એ
પણ અત્યારથી તૈયારીઓ તો અત્યારથી છે ને બાપુ. આ જો અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે અત્યારે કેમ કે લિટમસ ટેસ્ટની જેવી છે વાત અત્યારે તો.
એ એ હજી બીજેપીમાં છે. અને અને માનો કે જવાહરભાઈ આવે, જવાહરભાઈ આવે અને એને માણાવદર થી લડવાનું હોય, બરાબર, તો એ તો હું અત્યારે પૂછી લઉં ને, અંદર અંદર જાણી લઉં ને કે આમાં કઈ રીતનું થવાનું છે. તો અઢી વર્ષ છે, તો કરસન બાપુ ભાદરકાને મહેરબાની કરીને એટલો સીમિત ના માનો કે માનો કે હજી અઢી વર્ષનો ગાળો છે ને ત્યાં જવાહરભાઈને લડાવવા હોય તો હું ક્યાંક બીજી સીટ તૈયાર કરું અને પાર્ટી પાર્ટી મને એમાં હા પાડે એટલી તો તમે ભૂતકાળની મારી મહેનત અને મારો પાવર જે જોયો હશે તો એટલી તો એટલી મારી શક્તિ ઉપર તો લોકોને ભરોસો છે.
પણ આપણે રાજકારણ કેવું હોય છે એ તમે ને હું બંને જાણીએ જ છીએ.
તો હાજી
રાજકારણ કેવું હોય છે એ તમે ને હું બંને જાણીએ જ છીએ એ બાબતમાં પણ.
જી
તો તમને એવું કઈ હતું એના કારણે એ પહેલા જ તમે પાછા વળી ગયા કે શું છે?
હા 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 નહીં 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 નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ એવી કોઈ મેટર નથી. તમને કહું, મારા ઘણા બધા નજીકના લોકોને એ પણ ખબર છે, આ વાત મેં બહુ કદાચ આ બીજી ત્રીજી વાર જ કરું છું, એ પણ છે કે માણાવદર સીટ ભવિષ્યમાં મારે તો જ લડવાની થાય છે કે સામે બીજો કોઈ આહિર ઉમેદવાર ના આવે કોઈ પણ પાર્ટીમાંથી. આવી વાત પણ અમુક લોકો જાણે છે. અને એનું કારણ એ છે કે મારે ઓલા એનર્જી મેં બાવીસમાં મેં અનુભવેલું કે ભાઈ આ રીતનું થાય તો ગમે એટલી મહેનત કરીએ, ગમે એટલો ખર્ચો કરીએ, ગમે એટલી શક્તિનું પ્રદર્શન કરીએ, પણ ક્યાંક ને ક્યાંક રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ નથી થતું. તો આ તો મેં ઓલરેડી પહેલેથી વેતું મૂકેલું છે, ઓન પેપર નથી, પણ મેં મારા નજીકના ઘણા બધા લોકો આ જાણે છે કે ઘણી બધી વાર અમે બેઠા હોય ત્યારે મેં આ રીતની વાત કરીશ કે ભાઈ માણાવદરથી આ કન્ડિશનમાં આપણે નથી લડવું. એટલે એ આમાં એક એ માણાવદર વાળું ચાલે જેનો કોઈ મતલબ નથી, એક પેલું ચાલે છે ભાઈ હીરાભાઈ વાળું ને ચૈતરભાઈ વાળું, ખબર નહીં લોકોના મનમાં આવે એવા બેન સ્ટેટમેન્ટ આપી દે છે કે ચૈતરભાઈ નો વિરોધ કર્યો. મેં મારે તો કાલે એક મીડિયામાં બોલવું પડ્યું કે મેં ચૈતરભાઈ નો વિરોધ કર્યો હોય એવું એક નિવેદન કોઈ આપે એટલે આપણે જીવતા સમાધિ લઈ લેવી, અથવા જો એના વિરોધનું નિવેદન ના આપી શકે તો એણે એનું ક્ષેત્ર છોડી દેવાનું. આવું પછી હીરાભાઈના સપોર્ટ વાળી વાત ચાલે છે કે આમ થયું તેમ થયું પાર્ટી. અરે હવે હીરાભાઈને ભાઈ મેં મારા સમાજને સંદેશો આપેલો છે, એકની એક વાત બોલી બોલીને મગજમાં કાણા પડી ગયા છે કે મેં સમર્થન નથી કર્યું, મેં મારા સમાજને સંદેશો આપ્યો અને મને ગૌરવ છે આજે પણ એ વાતનું. અને હું તો તમારા માધ્યમથી બધાને હાથ જોડીને કહું કે દરેકે પોતાના સમાજના હિત માટે અનુભવને આધારે સમાજ પાછળ ઘસાયેલા લોકોના હિત માટે ગુનેગારથી આરોપ સુધી પહોંચે ત્યાં સુધીમાં કોઈ માણસ માનસિક રીતે ન તૂટી જાય તો એ રીતે સમાજે એનો ધર્મ નિભાવવો જોઈએ, જે મેં સંદેશો આપ્યો. અને વાત રહી એનું કઈ પેટમાં દુખતું હોય તો ત્યાર પછી તો પાર્ટીના કેટલા બધા પ્રોગ્રામો મેં કર્યા. અરે એ તો છોડો, કેજરીવાલ સાહેબ અને અમે બધા એક સ્ટેજ ઉપર મોટા મોટા કાર્યક્રમોમાં રહેલા છે. એટલે આ બધું અંદાજો છે, અંદાજો કે ભાઈ આ થયું હશે, માણાવદર વાળું આ થયું હશે.
પણ તમે સ્પષ્ટતા નથી કરતા એટલે અંદાજો જ લગાવવો પડે છે.
અને સ્પષ્ટ નહીં. અરે અરે બેન, મારે તમને એમ થાય કે આ બાપુ થોડું પોતાની જાતને મોટા માને. હવે એમએલએ આપણે હોય કે ના હોય શું ફેર પડે? મને ખબર છે ગુજરાત અને બીજા સ્ટેટમાં યુથ અને બીજો જે વર્ગ છે એ મને કઈ નજરે જોવે છે. આ આ બધું આ બધી નાની નાની બાબત છે. આવું બધું થાય એટલે ચર્ચાઓ થાય કે આવું કેમ થયું, કેમ થયું. તમે વિચારો, આ વાત મેં લગભગ તમને ઘણા બધા મીડિયાને કહેલી છે. આ ટાઈપનું રાજીનામું મેં મારી લાઈફમાં જોયું જ નથી. મને નહોતી ખબર કે આ ટાઈપનું બધું થશે. મેં મારા રાજીના
પણ વાત એ પણ છે બાપુ કે આમ આદમી પાર્ટી અત્યારે ઉભરી ઉભરતી પાર્ટી ગુજરાતમાં કહી શકાય એમ, કારણ કે કોંગ્રેસ અત્યારે ડામાડોળ જેવી સ્થિતિમાં જોવા મળે છે અને એ સમયે આમ આદમી પાર્ટી ઉભરે છે, વિસાવદરમાં આવડી મોટી જીત મળે છે, એટલા માટે એક અને એવા સમયે ઉભરતી પાર્ટીમાંથી તમે રાજીનામું આપો છો, એટલા માટે આ સવાલ થાય છે. તો આ મુદ્દે આમ આદમી પાર્ટીને હવે આગામી દિશામાં તમે કઈ કઈ રીતે જોવો છો? સ્થાનિક સ્વરાજની ચૂંટણી એકલા લડવાની જાહેરાત કરી છે આમ આદમી પાર્ટીએ, તો કઈ કઈ દિશામાં જોવો છો આમ આદમી પાર્ટીને? તમે તો અંદર ખાને જોઈને આવ્યા છો, એટલા માટે તમને આ પ્રશ્ન છે.
હવે આ એટલે આમ આદમી પાર્ટીને તો આ પ્રશ્ન આમ તો તમારે મને પાંચ દિવસ પહેલા બાર એક વાગ્યા પહેલા પૂછવો જોઈતો હતો, તો હું તમને એનો સ્પષ્ટ જવાબ આપી શકત કે ત્યારે હું એમનો, હવે અત્યારે તો એના કોઈ જવાબદાર વ્યક્તિ હોય એ કરાય, પણ પેલા એંગલથી હું તમને કહી શકું કે જે ગુજરાતની સાયકોલોજી હું જાણું છું. અને બીજી વસ્તુ એ તો એ કે હું આ બોલું છું, બધાને ખબર છે, પણ હું બોલું છું તો શાણા માણસો સમજી જશે કે ગાંધીનગરમાં પહોંચવા માટે નાઇન્ટી ટુ પ્લસ સીટો જોઈએ, બરાબર? અને બીજી વસ્તુ કે સો વીઘાના ખેતરમાં મગફળી એક ખૂણે ઊભીને અંદાજો ના આવે, કદાચ બીજે ખૂણે આખામાં સો એ સો વીઘામાં એકસો બ્યાસી વીઘામાં આપણે જોઈએ પછી આપને ખબર પડે કે સરેરાશ ઉતારો કેટલો આવશે. હવે તમે પ્રશ્ન પૂછ્યો તો હું એ મને નથી ખબર કે ભાજપ શું કરશે, કોંગ્રેસ શું કરશે, આમ આદમી પાર્ટી શું કરશે, પણ ગુજરાતીઓ શું કરશે એ મને ખબર છે. ગુજરાતીઓ ખૂબ શાણા છે. આભાસ વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો માં ગુજરાતી ક્યારેય પડ્યા નથી ને ક્યારેય પડશે પણ નહીં. હું દરેક ચેનલને દૂધ વાળું ઉદાહરણ દઉં છું, તમને પણ કહું કે ગુજરાતીઓ દૂધનો ઉભરો નહીં જોવે, પેલા નીચેથી ગેસ બંધ કરશે, દૂધ વીસ લીટર દેખાય છે એટલું છે કે અડધો લીટર છે એ જોશે, પછી નક્કી કરશે કે આ તપેલીને હાથ લગાવવો કે નહીં. જે વીસ લીટર વાળી હશે એને એને જ સ્વીકારશે. બધા ગેસો બંધ કરી જોશે ત્રણેય પાર્ટીઓના કે કોમાં વાસ્તવિકતા છે અને કેટલામાં આભાસ છે. જ્યાં ધર્મ હશે, જ્યાં નીતિ હશે, જ્યાં લોકશાહીની આભાસી નહીં પણ વાસ્તવલક્ષી ચિંતા હશે, જ્યાં યુવાનોની ચિંતા હશે, આ બધા જ સરવાળો કરીને એ ફરીથી કહું છું કે સરવાળો કરીને રિયાલિટી જેની સાથે હશે, રિયાલિટી એમની સાથે ગુજરાતીઓ બહુ શાણા છે, ગુજરાતીઓ બહુ હોશિયાર છે. અને હું વ્યક્તિગત નેતાઓને શું હોય છે કે બસ આમ તેમ કરીશું, બે ત્રણ પેલા પ્રોગ્રામો કરીશું, ઢીકડું પૂછડું પેલું કરીને લોકોને આપણે આખો ચિત્ર બદલી નાખીશું, પણ એ રીતે લોકોનું મૂલ્યાંકન થોડુંક ઓછું કરતા હોય છે. પણ જ્યારે વ્યક્તિગત મને ખબર છે કે હું લોકોને મારા કરતા સો ગણા બુદ્ધિશાળી માનું છું. એક એક્ઝામ્પલ મેં કાલે પણ આપ્યું તો આજે આપ્યું, સ્ટેજ ફિયર. સ્ટેજ ફિયરના કદાચ તમે કોર્સ કર્યો હોય તો મને ખબર નથી, પણ જનરલી આ ફિલ્ડમાં બધા શરૂઆતમાં કરતા હોય, સ્ટેજ ફિયર હોય ને, ત્યાં એક વસ્તુ એવી શીખવાડવામાં આવે કે સ્ટેજ ઉપરથી બોલવામાં કઈ વાંધો નહીં, સામેવાળાને બધાને મૂર્ખા માની લેવાના, આવું શીખવાડવામાં આવે. જ્યારે હું એનાથી ઉલટું માનનારો અને લાઈફમાં ઉતારીને એ રીતે જીવવા વાળો માણસ છું કે સ્ટેજ ફિયરની જરૂર. આ વાત ઉદાહરણ છે પણ અર્થ બીજો છે કે સામેવાળાને તમે એટલા જ્ઞાની માનો કે કદાચ તમે બોલો અચકાશો અથવા કઈ ભૂલ કરશો તો સામેવાળાને મહાન માનો, એ એની મહાનતાને આધારે તમને માફ કરી દેશે. વાત બંને એક જ થઈ, પણ તમે કેટલા નેગેટિવ છો ને તમે કેટલા પોઝિટિવ છો એ આખી પૂર્વ પશ્ચિમ વાત થઈ જાય છે. એટલે હું ગુજરાતીઓને ખૂબ બુદ્ધિશાળી, ખૂબ હોશિયાર માનું છું અને કહું છું ને એ સમજી જશે કે રિયાલ દૂધ કેટલી ચા બને એટલું છે અને ઉભરો કેટલું છે. અને આખું ગુજરાત જાણે છે કે ઉભરામાં ને ઉભરામાં જ્યારે જ્યારે પડીએ છીએ ત્યારે છેતરાઈ છે, મહેમાન ચા વગરના જાય છે. મારા ગુજરાતીઓ મહેમાનને ચા વગર નહીં જવા દે. જી,
બાપુ, તમે રણનીતિ, પહેલો જે સવાલ હતો ને મારો ઈ જ ફરી બીજી રીતે પૂછું છું. આગામી રણનીતિના ભાગરૂપે હવે શું છે, કઈ બાજુ જવાનું છે? આમ આદમી પાર્ટીમાં નથી જવાના એ વાત તમે કરી દીધી છે કે હું ફરી આમ આદમી પાર્ટીમાં નહીં જોડાઉં, પણ તો પછી બીજી બે પાર્ટી છે તો કઈ બાજુ?
પણ સગાઈ નથી કરી બેન, બેન સગાઈ નથી કરીને તમે લગ્નની તારીખ માંગો છો, કેમને આપો?
પણ તમે કાંઈક તો વિચાર્યું હશે ને કે પછી અત્યારે ફોડ પાડવાની કોઈ સ્થિતિમાં નથી,
એટલે ના, હજી તો પાછા લગ્ન કરવા કે નહીં એ નથી વિચાર્યું. પેલા તો એ વિચારવા દ્યો, પછી સગાઈ કરવા દ્યો, ને પછી તમે લગ્નની તારીખ હું તમને આપી શકું. લોક તમે તમે જ એવું કહો બાપુને હજી ભેં ભાગોળે ને સાસ સાગોડે હજી બીજા લગ્ન કરવા કે નહીં એનું નક્કી નથી, સગાઈ કરી કે નહીં એનું નક્કી નથી, ડાયરેક્ટ બાપુ લગ્નની તારીખ કે આવું નથી હોતું. રાહ જોવો ને, આજના કહું ને આજના પાપડની આજે મજા લઈ, ત્યારના પાપડની બેન ત્યારે મજા લઈ.
તો તો કેટલી રાહ જોવાની, કેટલી રાહ જોવાની છે બાપુ?
ઘણી બધી રાહ જોવાની. જો કદાચ હું પોઝિટિવ જઈશ, માનો કે પોઝિટિવ કે કરવું છે તો ઘણી, કારણ કે હમણાં રિયલમાં બેન આ કોઈ હું નેતા કે રીતનો જવાબ અને એ એ ટાઈપની નેતાગીરી મને આવડતી નથી ને મને હું ડાયજેસ્ટ નથી થતું, મને આ ટાઈપના લોકો ખરેખર ગમતાય નથી. અને એટલે તો હું અઘરો લાગુ છું બધા, કોઈ પણ પોલિટિશિયનને હું અઘરો લાગુ છું, કારણ કે મને હું પરિશ્રમી માણસ છું. અને હું તો તમારા માધ્યમથી આ મારા જવાબમાં યુવાનોને પણ કહું કે ચોવીસ કલાક મહેનત કરજો, ચોવીસ કલાક સંઘર્ષ કરજો, રાત દિવસ જોયા વગર સંઘર્ષ કરજો, મહેનત કરજો, પરિશ્રમ કરજો, પણ એક સેકન્ડ પણ જો ગુલામી કરવી પડે ને તો ગુલામી કરાવનારને છઠ્ઠીનું ધાવણ યાદ અપાવજો. આ આ આ આ સ્ટાઇલથી બાપુ જીવે છે, સમજો છો તમે? અને આમાં પ્રત્યક્ષ પરોક્ષ ઘણું બધું આવતું હોય છે બેન, સમજો ને.
તો અત્યારના તમે સ્પષ્ટતા નથી કરતા, પણ ભવિષ્યમાં જોવા મળશે બાપુ રાજકારણમાં ફરી એકવાર, એવું એવું તો નક્કી માનવામાં આવે ને?
હું નહીં, એ એવું પણ નથી, પણ હું જ્યાં હોઈશ ત્યાં લોકશાહીનું હિત હશે. કદાચ માનો કે રાજકારણમાં નહીં, બીજું પણ ઘણું બધું કુદરતે મને શક્તિ આપી છે, ઘણું બધું મને ગ્રુપ આપ્યું છે.
કંઈક કંઈક અલગ જ થઈ શકે એવું પણ બની શકે. પણ જે કંઈ થશે એમાં લોકશાહીનું હિત હશે, યુવાનોના હિત, યુવાનો માટેનું, યુવાનોની આવતીકાલ માટેનું હિત હશે. અને કોઈ પણ એંગલ લઈ લો ને, ધર્મનું એંગલ લઈ લો, સાત્વિકતાનું એંગલ લઈ લો, આવતીકાલનું લેવલ ઓફ થિંકિંગનું એંગલ લઈ લો, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાત, મને જે કુદરતે શક્તિ આપી એને આધારે ગુજરાત અને દેશના દેશના હિત માટે મારા પ્રયત્નો હશે એ હું ચોક્કસ કહું છું. શું કરવાનું છે મને પણ ખુદને આજે ખબર નથી, ખરેખર નક્કી નથી કર્યું. જી
બિલકુલ બાપુ, અમારી સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર બાપુ.
જી.
દર્શકોને ફરી એક વખત જણાવીએ કરશન બાપુ કે જેમણે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને તેના બાદ આપણે ફરી એક વખત એમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો, જો કે તેમણે જવાબ નથી આપ્યા ચોક્કસપણે, પરંતુ ફરી એક વખત આપણે ટૂંક સમયમાં જોઈશું કે આગામી સમયમાં બાપુ કઈ દિશામાં જાય છે તે જોવાનું રહેશે. આ સમગ્ર મુદ્દાને લઈને આપના મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.